બાળ વિકાસના સિદ્ધાંતો અને લક્ષણો વિશે ભાગ એકમાં આપણે એકથી સો પ્રશ્ન જોઈશું. એમ કરીને ટોટલ પાંચસો પ્રશ્નો જોઈશું. તો એમાં પ્રશ્ન નંબર એક, વિકાસ એ કઈ પ્રકારની પ્રક્રિયા છે? તો જવાબ આવશે સતત ચાલતી. પ્રશ્ન નંબર બે, વિકાસ વિકાસની ગતિ દરેક બાળકમાં તો જુદી જુદી હોય છે. પ્રશ્ન નંબર ત્રણ, વિકાસની દિશા કયા પ્રકારની હોય છે? તો જવાબ આવશે નિયમિત અને ચોક્કસ. પ્રશ્ન નંબર ચાર, કેપલોકોડલ સિદ્ધાંત મુજબ વિકાસ કઈ દિશામાં થાય છે? તો જવાબ આવશે માથાથી પગ તરફ. પ્રોક્સિમોડિસ્ટલ સિદ્ધાંત મુજબ વિકાસ કઈ દિશામાં થાય છે? તો જવાબ આવશે શરીરના કેન્દ્રથી બહાર તરફ. પ્રશ્ન નંબર છ, વિકાસનો પ્રથમ તબક્કો કયો ગણાય છે? તો જવાબ આવશે એ બી, શિશુ. પ્રશ્ન નંબર સાત, વિકાસ કયા પરિબળો પર આધારિત છે? તો જવાબ આવશે બંને પર, એટલે વારસાગત પરિબળો અને પર્યાવરણ. પ્રશ્ન નંબર આઠ, ફ્રોમ જનરલ ઓફ સ્પેસિફિક સિદ્ધાંતનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે સામાન્યથી ખાસ તરફ વિકાસ. પ્રશ્ન નંબર નવ, બાળકનો બૌદ્ધિક વિકાસ કોના આધારે થાય છે? તો જવાબ આવશે અનુભવ અને શીખવાના આધાર ઉપર. પ્રશ્ન નંબર દસ, વિકાસનો અભ્યાસ કયા શાસ્ત્ર હેઠળ આવે છે? તો જવાબ આવશે મનોબળશાસ્ત્ર હેઠળ. પ્રશ્ન નંબર અગિયાર, વિકાસનું મુખ્ય લક્ષણ શું છે? તો જવાબ આવશે બી, સતત પ્રગતિ થવી. પ્રશ્ન નંબર બાર, વિકાસ કયા ક્રમમાં થાય છે? તો જવાબ આવશે ચોક્કસ અનુસૂચિત ક્રમમાં. પ્રશ્ન નંબર તેર, બાળકના વિકાસનો અર્થ શું છે? તો જવાબ આવશે બી, શરીર તથા મન બંનેમાં પરિવર્તન. પ્રશ્ન નંબર ચૌદ, વિકાસની ગતિ કયા પરિબળો પર અસર કરે છે? તો જવાબ આવશે ઉપરોક્ત બધા, વારસાગત, પર્યાવરણ, પોષણ. પ્રશ્ન નંબર પંદર, વિકાસની પ્રક્રિયા ક્યારે શરૂ થાય છે? તો જવાબ આવશે જન્મ પહેલા. પ્રશ્ન નંબર સોળ, બાળકની વ્યક્તિગત તફાવત ક્યાં સૌથી વધુ દેખાય છે? તો જવાબ આવશે વિકાસની ગતિમાં. પ્રશ્ન નંબર સત્તર, શારીરિક વિકાસ શું દર્શાવે છે? તો જવાબ આવશે શરીરના કદ અને આકારમાં પરિવર્તન. પ્રશ્ન નંબર અઢાર, બૌદ્ધિક વિકાસ કયા વિજ્ઞાનીએ સમજાવ્યો હતો? તો જવાબ આવશે એ, પિયાજે. પ્રશ્ન નંબર ઓગણીસ, સામાજિક વિકાસનો મુખ્ય આધાર શું છે? તો જવાબ આવશે બી, સંવાદ અને સંબંધ. પ્રશ્ન નંબર વીસ, બાળકની પ્રથમ શિક્ષિકા કોણ છે? તો જવાબ આવશે બી, માતા.
પ્રશ્ન નંબર એકવીસ, વિકાસ કઈ કઈ પ્રક્રિયા છે? તો જવાબ આવશે બહુદિશાત્મક પ્રક્રિયા. પ્રશ્ન નંબર બાવીસ, વિકાસના સિદ્ધાંતોમાં કેપ્ચોલોકડલનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે માથાથી પગ સુધીનો વિકાસ. પ્રશ્ન નંબર ત્રેવીસ, વિકાસ ક્યારે સમાપ્ત થાય છે? તો જવાબ આવશે મૃત્યુ સુધી સતત ચાલ્યા જ કરે છે. પ્રશ્ન નંબર ચોવીસ, ડેવલપમેન્ટ ફોલો અ પેટર્ન નો અર્થ શું છે? તો જવાબ આવશે બી, વિકાસ એક ચોક્કસ ક્રમમાં થાય છે. પ્રશ્ન નંબર પચીસ, વિકાસના તબક્કામાં કેટલા મુખ્ય ગણાય છે? તો જવાબ આવશે પાંચ. પ્રશ્ન નંબર છવ્વીસ, શૈશવાવસ્થા કયા વય સુધી ગણાય છે? તો જવાબ આવશે બે થી છ વર્ષ. પ્રશ્ન નંબર સત્યાવીસ, વિકાસનો સર્વાંગી અભિગમ કોના દ્વારા રજૂ થયો છે? તો જવાબ આવશે ફ્રોએડ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, બૌદ્ધિક વિકાસનું મુખ્ય માપદંડ શું છે? તો જવાબ આવશે આઈક્યુ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ભાવાત્મક વિકાસ મુખ્યત્વે કયા તત્વો પર આધારિત છે? તો જવાબ આવશે પ્રેમ અને સુરક્ષા. પ્રશ્ન નંબર ત્રીસ, વિકાસ બાળકના વિકાસમાં પર્યાવરણનું મુખ્ય કાર્ય શું છે? તો જવાબ આવશે માર્ગદર્શન આપવું. પ્રશ્ન નંબર એકત્રીસ, માનસિક વિકાસ મુખ્યત્વે કયા પર આધારિત છે? તો જવાબ આવશે અનુભવ અને શીખવાની પ્રક્રિયા ઉપર. પ્રશ્ન નંબર બત્રીસ, ઇન્ડિવિજ્યુઅલ ડિફરન્સ એટલે શું? તો જવાબ આવશે દરેક બાળક અલગ હોય છે. પ્રશ્ન નંબર તેત્રીસ, બાળકનો પ્રથમ સામાજિક સંપર્ક કોના સાથે થાય છે? તો જવાબ આવશે બી, માતા. પ્રશ્ન નંબર ચોત્રીસ, વિકાસની દિશા વિશે કયો સિદ્ધાંત સાચો છે? તો જવાબ આવશે સી, બંને. પ્રશ્ન નંબર પાંત્રીસ, વિકાસનું મૂળ તત્વ શું છે? તો જવાબ આવશે એ, પરિવર્તન. પ્રશ્ન નંબર છત્રીસ, કયા વિજ્ઞાનીએ માનસિક તબક્કાઓ સમજાવ્યા છે? તો જવાબ આવશે ફ્રોએડ. પ્રશ્ન નંબર સાડત્રીસ, બૌદ્ધિક વિકાસના તબક્કા કોણે દર્શાવ્યા છે? તો જવાબ આવશે ફ્રોઈડ. ના, જવાબ આવશે પિયાજે, સોરી. પ્રશ્ન નંબર આડત્રીસ, પ્રિપોઝિશનલ સ્ટ્રેન્થ કયા વય માટે છે? તો જવાબ આવશે બે થી સાત વર્ષ. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, કોન્ક્રેટ ઓપરેશનલ સ્ટ્રેન્થ કઈ વય માટે હોય છે? તો જવાબ આવશે સાતથી અગિયાર વર્ષની હોય. પ્રશ્ન નંબર ચાલીસ, એરિક્સનનો સિદ્ધાંત કઈ બાબતને લગતો છે? તો જવાબ આવશે સામાજિક ભાવાત્મક વિકાસ. પ્રશ્ન નંબર એકતાલીસ, વિકાસની પ્રક્રિયા કઈ છે? તો જવાબ આવશે સતત. પ્રશ્ન નંબર બેતાલીસ, બાળકમાં ભાષા વિકાસ ક્યાં શરૂ થાય છે? તો જવાબ આવશે રડવાથી. પ્રશ્ન નંબર તેતાલીસ, વિકાસની પ્રક્રિયા ક્યારે પૂરી થાય છે? તો જવાબ આવશે મૃત્યુ સુધી ચાલે છે.
પ્રશ્ન નંબર ચુમ્માલીસ, ગ્રોથ એટલે શું? તો જવાબ આવશે માત્રાત્મક બદલાવ. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, ડેવલપમેન્ટ એટલે શું? તો જવાબ આવશે બંનેનું સંયોજન. પ્રશ્ન નંબર છેતાલીસ, લર્નિંગ અને ડેવલપમેન્ટ વચ્ચે મુખ્ય તફાવત શું છે? તો જવાબ આવશે વિકાસ વ્યાપક છે, શીખવું તેનો ભાગ છે. પ્રશ્ન નંબર સુડતાલીસ, રેડીનેસ ફોર લર્નિંગ કયા સિદ્ધાંત સાથે સંબંધિત છે? તો જવાબ આવશે માનસિક પરિપક્વતા સાથે. પ્રશ્ન નંબર અડતાલીસ, બાળકની પ્રથમ ભાષા કઈ છે? તો જવાબ આવશે બી, ઘર. પ્રશ્ન નંબર ઓગણપચાસ, બાળકમાં સૌથી પહેલો વિકાસ કયો દેખાય છે? તો જવાબ આવશે બી, શારીરિક. પ્રશ્ન નંબર પચાસ, પ્રોબેબિલિટી શબ્દ કયા તબક્કા માટે વપરાય છે? તો જવાબ આવશે કિશોરાવસ્થા. પ્રશ્ન નંબર એકાવન, એડોલેસન્સ શબ્દનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે પરિવર્તનનો સમય. પ્રશ્ન નંબર બાવન, વિકાસની ગતિ સૌથી વધુ અસર કયા પરિબળની હોય છે? તો જવાબ આવશે બંને. નેચરલ વીએસ નેચરલના વિવાદ કયા વિષય સાથે સંબંધિત છે? તો જવાબ આવશે વિકાસ. મેચ્યુરેશનનો અર્થ શું છે? તો જવાબ આવશે સ્વાભાવિક પરિપક્વતા. વિકાસની દિશા શું બતાવે છે? તો જવાબ આવશે ચોક્કસ ક્રમમાં પરિવર્તન. પ્રશ્ન નંબર છપ્પન, બાળકનો પ્રથમ અનુભવ ક્યાંથી થાય છે? તો જવાબ આવશે ઘર. બાળકની ભાષા વિકાસને પ્રોત્સાહન આપવાનું કયા તબક્કામાં જરૂરી છે? તો જવાબ આવશે શૈશવ. પ્રશ્ન નંબર અઠ્ઠાવન, લર્નિંગ રીડી રીડીનેસ કયા પર આધારિત છે? તો જવાબ આવશે પરિપક્વતા. પ્રશ્ન નંબર ઓગણસાઠ, કોન્ટિન્યુઅસ પ્રોસેસ કઈ બાબત માટે યોગ્ય છે? તો જવાબ આવશે વિકાસ. હેરેડિટરી ફેક્ટર્સ એટલે શું? તો જવાબ આવશે વારસાગત ગુણધર્મો. ડેવલપમેન્ટ is પ્રેડિક્ટેબલનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે અંદાજ લગાવી શકાય તેવો છે. પ્રશ્ન નંબર બાસઠ, વિકાસના તબક્કા કયા વૈજ્ઞાનિકે આપ્યા છે? તો જવાબ આવશે બંને અલગ અલગ દૃષ્ટિકોણથી. વિકાસના તમામ ક્ષેત્રો એકબીજા સાથે સંબંધિત છે. પ્રશ્ન નંબર ચોસઠ, Development process from simple of complex એટલે શું? તો જવાબ આવશે સરળ કાર્ય પહેલા શીખાય છે.
ગ્રોથ કયા પ્રકારનો બદલાવ છે? તો જવાબ આવશે માત્રાત્મક. લર્નિંગ બાય ડુઈંગ કયા સિદ્ધાંત સાથે સંબંધિત છે? તો જવાબ આવશે જ્હોન ડુઈ. બાળકની આત્મવિશ્વાસની વૃદ્ધિ કઈ બાબતથી થાય છે? તો જવાબ આવશે પ્રશંસાથી. વિકાસની પ્રક્રિયા શું દર્શાવે છે? તો જવાબ આવશે સતત પરિવર્તન. બાળકોમાં વર્તન પરિવર્તન કેવી રીતે થાય છે? તો જવાબ આવશે શીખવાથી. સેન્સિટિવ પીરિયડ્સ એટલે શું? તો અભ્યાસ માટે અનુકૂળ સમય. પ્રશ્ન નંબર એકોતેર, વિકાસના તબક્કામાં સૌથી વધુ પરિવર્તન ક્યારે થાય છે? તો જવાબ આવશે કિશોરાવસ્થાએ. બાળકની રસ અને કુશળતા કયા તબક્કામાં થાય છે? તો જવાબ આવશે શૈશવ. મેચ્યોરિટી વિના શીખવું અશક્ય છે. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, વિકાસની પ્રક્રિયા એ સર્વાંગી છે. પ્રશ્ન નંબર પંચોતેર, બાળકના વિકાસમાં શિક્ષકની ભૂમિકા શું છે? તો માર્ગદર્શન તરીકે. પ્રશ્ન નંબર છોતેર, ચાઇલ્ડ સેન્ટર એજ્યુકેશનનો અર્થ શું થાય છે? તો બાળકની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી શિક્ષણ આપવું. પ્રશ્ન નંબર સિત્યોતેર, શિશુનું પ્રથમ સંવાદ કઈ રીત છે? તો રડવું. પ્રશ્ન નંબર ઇઠ્યોતેર, સોશિયલાઇઝેશન એટલે? તો જવાબ આવશે સમાજમાં મેળ પાડવાની પ્રક્રિયા. પ્રશ્ન નંબર ઓગણએંસી, Child is the father of man કોણે કહ્યું છે? તો જવાબ આવશે વર્ડ્સવર્થે. પ્રશ્ન નંબર એંસી, વિકાસના દરેક ક્ષેત્રમાં એકબીજા ઉપર આધારિત છે. પ્રશ્ન નંબર એક્યાસી, ઇમોશનલ મેચ્યોરિટી કઈ બાબત દર્શાવે છે? તો જવાબ આવશે ભાવનાને નિયંત્રણ કરવાની શક્તિ. બાળકની સ્વતંત્રતા કયા તબક્કામાં વિકસે છે? તો જવાબ આવશે કિશોર. પ્રશ્ન નંબર ત્યાસી, ચાઇલ્ડ ફિલોસોફીનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો જવાબ આવશે બાળકના વર્તન વિકાસને સમજવો. પ્રશ્ન નંબર ચોર્યાસી, પર્સનાલિટીનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે વ્યક્તિને સમૂહમાં સ્વરૂપ. પ્રશ્ન નંબર પંચ્યાસી, પે વે મેથડ કોના વિકાસ માટે મહત્વપૂર્ણ છે? તો જવાબ આવશે બધાના, શારીરિક, સામાજિક અને બૌદ્ધિક અને માનસિક. પ્રશ્ન નંબર છ્યાસી, બાળકના વિકાસની રમ રમતમાં શું રમતનું શું મહત્વ છે? તો જવાબ આવશે સર્વાંગી વિકાસ માટે જરૂરી છે. પ્રશ્ન નંબર સિત્યાસી, ઇમિટેશન કયા પ્રકારનું શીખવાનું છે? તો જવાબ આવશે અનુકરણાત્મક. પ્રશ્ન નંબર અઠ્યાસી, ટ્રાયલ એન્ડ એરર સિદ્ધાંત કોણે આપ્યો છે? તો જવાબ આવશે થોર્નડાઇકે.
પ્રશ્ન નંબર નેવ્યાસી, કન્ડિશનલ થિયરી કોણે આપી છે? તો જવાબ આવશે પાવલો. ઓપરેન્ટ કન્ડિશનિંગ સિદ્ધાંત કોણે આપ્યો છે? તો જવાબ આવશે સ્કિનર. પ્રશ્ન નંબર એકાણું, મોટિવેશન એટલે શું? તો જવાબ આવશે ઉત્સાહ આપવો. પ્રશ્ન નંબર બાણું, વિકાસનો અંતિમ હેતુ શું છે? તો જવાબ આવશે પૂર્ણ વ્યક્તિત્વનો વિકાસ. પ્રશ્ન નંબર ત્રાણું, બાળકની વ્યક્તિ વ્યક્તિગત તફાવતોના શિક્ષકે સ્વીકારવા જોઈએ. પ્રશ્ન નંબર ચોરાણું, વિકાસની ગતિ ક્યારે સૌથી ધીમી હોય છે? તો જવાબ આવશે વૃદ્ધાવસ્થા. પ્રશ્ન નંબર પંચાણું, લેંગ્વેજ ડેવલપમેન્ટ માટે સૌથી મહત્વપૂર્ણ શું છે? તો સંવાદ. પ્રશ્ન નંબર છન્નું, બાળકની કૌશલ્ય કેવી રીતે વિકસે છે? તો જવાબ આવશે અનુભવથી. પ્રશ્ન નંબર સત્તાણું, મોરલ ડેવલપમેન્ટ કોણે સમજાવે છે? તો જવાબ આવશે કોહલબર્ગે. કોગ્નિટિવ ડેવલપમેન્ટનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે વિચારશક્તિનો વિકાસ. બાળકમાં પ્રશ્ન પૂછવાથી ઉત્સુકતા કયા વિકાસનું લક્ષણ છે? તો જવાબ આવશે બૌદ્ધિક વિકાસ. એજ્યુકેશન એન્ડ ડેવલપમેન્ટ એન્ડ કમ્પ્લેમેન્ટનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે શિક્ષણ અને વિકાસ એકબીજાથી પૂરક છે. હવે વિભાગ બે બી વિભાગ બીજો આપણે બીજા વિડીયોમાં જોઈશું.